અમદાવાદમાં ભરત ચોકસી દ્વારા નરેન્દ્ર મોદીના જન્મદિવસે અનોખું ચિત્ર પ્રદર્શન રજૂ કરાયું છે. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પંચોતેરમો જન્મદિવસ છે, ત્યાં વિવિધ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. ત્યારે ચિત્રકાર ભરત ચોકસીએ પોતાના ચિત્રો દ્વારા નરેન્દ્ર મોદીને અનોખી જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી છે. ભરત ચોકસીએ તાજેતરમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેર જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે પંચોતેર કોલેજ કાર્ટૂન પેઇન્ટિંગ તથા સ્કેચ ચિત્રોનું પ્રદર્શન કનોરિયા આર્ટ ગેલેરી ખાતે યોજ્યું છે. આ પ્રદર્શન ભૂષણ ભટ્ટ, આશીષ મહેતા, નીરવ શાહ, અરવિંદ વાકાણી, નિસર્ગ આહિર તથા રાજેશ બારિયાના હસ્તે દીપ પ્રગટાવી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
મારું નામ ભરતભાઈ ચોકસી. હું બે હજાર સત્તરથી મોદી સાહેબનો ડ્રોઈંગ કરું છું, કાર્ટૂન બનાવું છું, કેરિકેચર બનાવું છું અને પોર્ટ્રેટ બી બનાવું છું. બે હજાર સત્તરમાં પહેલાં રાજકોટમાં જ્યારે પ્રદર્શન કર્યું ત્યારે મેં પાર્ટિસિપેટ થયો હતો, એમાં ગ્રુપ શો હતો. એ પછી મેં બે હજાર ત્રેવીસની અંદર એકત્રીસ ચિત્રોનો સોલો કરેલો ફક્ત મોદી સાહેબનો. એ પછી ગયા વર્ષે બે હજાર ત્રેવીસ પછી બે હજાર ચોવીસની અંદર ચુમ્મોતેર ચિત્રોનું પ્રદર્શન કર્યું હતું. એમાં મોદી સાહેબનું ચુમ્મોતેર વર્ષ પૂરા થાય એટલા માટે ચુમ્મોતેર વર્ષ ચિત્રોનું પ્રદર્શન કર્યું. અને આ વર્ષે મોદી સાહેબને પંચોતેર વર્ષ પૂરા થાય એ માટે મેં પંચોતેર ચિત્રોનું કોલાજ, કાર્ટૂન અને ક્રિએશનનું પ્રદર્શન ચાલુ કર્યું છે, જે આજથી પહેલો દિવસ છે આજે, અને સોળ, સત્તર, અઢાર ત્રણ દિવસ સુધી ચાલશે, જેમાં મહાનુભાવોને પધારવા માટે વિનંતી છે.
ભરત ચોકસીએ ઘણા જ ગ્રુપ શોમાં ભાગ લીધેલો છે તથા તેમના સોલો શો પણ યોજાયા છે. ગુજરાત સિવાય ઘણા રાજ્યોમાં તેમના પ્રદર્શનો યોજાઈ ચૂક્યા છે. આ શો અઢાર સપ્ટેમ્બર સુધી સાંજે ચારથી આઠ સુધી માણવા મળશે. આ પ્રદર્શનમાં કલા રસિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. ખાસ કરીને ભરત ચોકસીએ નરેન્દ્ર મોદીના ચિત્રો રિપીટ અલગ અલગ મૂડના ચિત્રો રજૂ કર્યા છે, એ પણ કાર્ટૂન કાર્ટૂન ડિઝાઇન તરીકે. તેમની પ્રતિભાને અનોખી રીતે રજૂ કરવાનું આ તેમનું એક અનોખું પ્રયાસ છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.